નમસ્કાર મિત્રો, NDITIHUB ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પાલનપુર સર્કલમાં 268 જગ્યાઓ, જે Vav, Tharad, Patan, Banaskantha જિલ્લાની જગ્યાઓ પડેલ છે, જેની છેલ્લી તારીખ 1/12/2025 છે. તો આ એપ્રેન્ટિસશીપ લાઇનમેનની અંદર કઈ રીતે એપ્લાય કરવાનું અનુબંધન પોર્ટલ થ્રુ, એ આજે આપણે જોઈશું. સૌપ્રથમ કોઈપણ વેબ બ્રાઉઝરની અંદર ઓપન કરી, એ ઓપન કરતાં એના અંદર આપણે અનુબંધન પોર્ટલ એવું લખી અને સર્ચ કરીશું. સર્ચ કરતાની સાથે જ એક નવું પેજ ઓપન થશે, જે અનુબંધન પોર્ટલ ગુજરાત સ્ટેટ પોર્ટલ એવું આવશે. ત્યાં ક્લિક કરીશું. ત્યાં ક્લિક કરતાની સાથે જ આપણું અનુબંધન પોર્ટલનું મેઇન પેજ ઓપન થશે, જેમાં જમણી સાઈડ ઉપરના ભાગે લોગિન અને રજિસ્ટર છે. એમાં લોગિન ઉપર ક્લિક કરીશું. લોગિન ઉપર ક્લિક કરતાં ત્યાં ઈમેલ આઈડી, પાસવર્ડ અને કેપ્ચા એડ કરી અને સાઇન ઇન કરવાનું થશે. એ બધી માહિતી વિગતવાર ભરી અને સાઇન ઇન કરતાં આપણી જોબ પ્રોફાઇલ ઓપન થશે. એ જોબ પ્રોફાઇલ આ રીતની હશે. એમાં આપણે સૌપ્રથમ બાજુમાં આપણું ડાબી સાઈડ સર્ચ જોબ ઉપર જઈશું. સર્ચ જોબ ઉપર ક્લિક કરતાં અહીંયા આપણે સર્ચ બારની અંદર UGVCL એવું સર્ચ કરીશું. UGVCL search કરતાં આપણે જોઈ શકીએ છીએ કે જે પહેલી જ, જેની લાસ્ટ ડેટ 1/12/2025 છે અને ટોટલ વેકેન્સી 268 આપી છે, એના ઉપર જઈ અને ક્લિક કરીશું. ક્લિક કરતાં આપણને UGVCL Palanpur સર્કલની જે આ એપ્રેન્ટિસશીપ માટેની જે જગ્યાઓ છે એની વિગતવાર માહિતી આપવામાં આવેલી છે. તો એ ક્લિક કરીશું. ક્લિક કરીને જોતાં અહીંયા જુઓ, અહીંયા UGVCL circle office Palanpur. નીચે સ્ક્રોલ કરતાં આપણને category wise general, SC, ST, SEBC અને EWS વેકેન્સીઓ બતાવે છે. એ વેકેન્સી જોઈશું. એ ઉપરાંત અહીંયા minimum qualification ITI wireman electrician તેમજ 10મું પાસ. સાથે સાથે અહીંયા આપણે જોઈએ છીએ કે મિનિમમ એજ અને મેક્સિમમ એજ. સ્ક્રોલ કરીને ઉપર જતાં જમણી સાઈડ અહીંયા લીલા કલરના બોક્સની અંદર એપ્લાય ફોર જોબ આપ્યું છે, એના ઉપર ક્લિક કરીશું. એપ્લાય ફોર જોબ ઉપર ક્લિક કરવાની સાથે જ સબમિટ આવશે. એ સબમિટ ઉપર ક્લિક કરતાં આપણે અહીંયા આ જોબ માટે, એપ્રેન્ટિસશીપ માટે એપ્લાય કરી દીધું છે. એ અહીંયા બાજુમાં લીલા બોક્સમાં ઓલરેડી એપ્લાય લખેલું આવશે, એ આપણે જોઈ શકીએ છીએ. હવે આ બધું જોવા માટે આપણે જોબ એપ્લાયડની અંદર જઈને ક્લિક કરીશું તો આપણને ત્યાંથી જોવા મળશે કે જો પહેલી જ એપ્લાયડ ઓન 14/11/2025 આપણે જોઈ શકીએ છીએ, આપણે હાલ એપ્લાય કર્યું એ.